તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં.
માતાજી
તો આજે આપણે આવી ગયા છે
શ્રી madava અને અહીંયા એક સરસ મજાનું વાનીમાં અને મેનીમાનું મંદિર છે. માતાજીનો ખૂબ ઇતિહાસ છે. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ઝડપથી હવે તમને વાનીમાં અને મેનીમાના દર્શન કરાવીએ.
તો અને આ લોકેશન છે ને તમને આખી ઇતિહાસ આપી દે ડિટેલમાં કે કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જવાનું. પણ એ પહેલા આ સામે દેખાય મંદિર છે, મંદિરનું જે કામકાજ શરૂ છે. અને ખાસ કરીને એક વાત કેવી હોય તો કે આપણે કેવું madava ને મદાવાની અંદર આવેલું છે.
રિનોવેશન. madava
અને એ તે જો સામે મદાવેશ્વર મહાદેવની એક્ઝિટ સામેની સાઈડ જોવો ને ટેકરી ઉપર, તો આ માતાજીનું મંદિર આવેલું છે.
મદાવેશ્વરની
તો સાવો હવે આપણે ફટાફટ તમને દર્શન કરાવી ટેકરી ચડી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે ટૂંક જ સમયમાં મંદિરની નજીક પહોંચી ગયા છે. આ રીતનું કાંઈક આ રીતની ટેકરી છે,
હજી મંદિરનું કામ ચાલુ છે.
મંદિરનું કામ ચાલુ છે. પછી તો જો કે પગથિયા ને એવું બની જાય. આ રીતના અત્યારે પગથિયા જેવું ધીરે ધીરે બનાવેલું છે કોતરી. આ રીતનું કંઈક મંદિર છે. સામે જો ત્યાં madaveshvar mhadev છે, એનો વિડીયો આપણી ચેનલમાં આવી ગયેલો છે, તો એ વિડીયો ચેક કરવાનું ભૂલતા નહીં. આપણે લિંક નીચે આપી દેવામાં આવશે. મેં કીધું એમ ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે. તો પેલા માતાજીના તમે દર્શન કરી લો. જય માતાજી. અહીંયા તમે જોઈ શકતા છો કે શ્રદ્ધાળુ ભાવિ ભક્તો ઘણી સંખ્યા, મોટી સંખ્યામાં આવતા હશે, કારણ કે અહીંયા પ્રસાદી તમે જોઈ શકો છો એટલી છે. પછી આ સાઈડ શ્રીફળના સાલગ્રા છે, આ બધું છે. તો માતાજી જય માતાજી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયોમાં કન્ટિન્યુ બની રહે,
વાનીમાં અને મેનીમાં લખવાનું ભૂલતા નહીં. અને જેટલો અમને કાંઈ ઇતિહાસ છે તે આ વિડીયોમાં હું તમે કહેવાના છીએ, તો વિડીયો ને કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ બન્યા રહેજો. પણ માતાજીના દર્શન કરી લીધા અને અમે પણ માતાજીના દર્શન કરી લીધા છે.
અમે પણ દર્શન કરી લીધા અને અહીંનો કાંઈક ઇતિહાસ અમને થોડો ઘણો ખબર છે, તમને કહીએ છીએ કે વાનીમાં મેનીમાં એટલે વા એટલે વાનીમાં અને મે એટલે કે વરસાદનીમાં, વાનીમાં મેનીમાં નામ છે માતાજીનું. અને અહીંયા જે કોઈ લોકોને ચામડીના રોગ હોય કે અન્ય કોઈ રોગ હોય, દુઃખ દર્દ હોય તો માતાજીને માનતા રાખે તો માતાજી અવશ્ય એનું કામ કરે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમે જોઈ શકો છો. અહીંયા તમે ઘણી બધી આવી મીઠાની ઠેલીઓ જોવા મળતી છે. આવી ઘણી બધી અહીંયા ઠેલીઓ છે મીઠાની, તમે જોઈ શકો છો. અને સામે તમે શ્રીફળના ચાલા પણ જોયો, જેથી અનુમાન લગાવી શકાય કે માતાજીને કેટલો માનતા છે ભાઈ ભક્તો. અને અહીંયા તમે પગ
અને જે રીતની અલગ અલગ બધા માનતા કરતા હોય છે, કોઈ પગ ચડાવતા હોય છે,
કોઈને કોઈને પગનો દુખાવો હોય તો આ રીતના પગ હાથ પગ ઘડીને તમે જોઈ શકો છો, અહીંયા આખું ટીપણું જ ભરેલું છે હાથ પગનું. તો માતાજીને હાથ પગ દુખતા હોય તો માતાજીને હાથ પગ ચડાવે છે. અને કોઈને ચામડીના રોગો હોય તો મેં તમને કીધું એમ કે અહીંયા મીઠું ચડાવવા આવે છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આવો કંઈક માતાજીનો ઇતિહાસ છે. અને વાનીમાં મેનીમાં તરીકે આ માતાજીનું મંદિર છે. અને હજી તો મંદિરનું કામ ચાલુ છે, જ્યારે બનશે ત્યારે સરસ મજાનું મંદિર બનશે. ત્યાર પછી આપણે તમે જો આ વિડીયોમાં કોમેન્ટ કરશો તો હું મેં આ ફરીથી જ્યારે આ મંદિરનું રિનોવેશન થઈ જાય, કમ્પ્લીટ થઈ જશે, તો ફરીથી આ માતાજીનો આપણે વીડિયો બનાવશું. તો આવો કંઈક માતાજીનો ઇતિહાસ છે. અને અહીંયા ત્રણ મૂર્તિ રાખવામાં આવી છે, પણ મારા ખ્યાલથી મને તો બે મૂર્તિનો જ ખ્યાલ હતો કે વાનીમાં અને મેનીમાં, પણ હવે આ ત્રીજા માતાજી શું છે તે આપણને ખ્યાલ નથી. જે કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટમાં, જે અહીં madava ગામથી કે આજુબાજુના ગામથી જોતા હોય તો કોમેન્ટમાં લખી નાખજો માતાજીનું નામ, જેથી કરીને અમને પણ ખબર પડે કે આ ત્રીજા માતાજીની પ્રતિમા છે કયા છે માતાજી, તો એ અમને ખ્યાલ નથી, તો કોમેન્ટમાં લખી નાખજો અને વિડીયોને લાઈક શેર કરી નાખજો.
મેં વિપુલભાઈએ જેમ ઇતિહાસ કીધો એ રીતનો કંઈક આ મંદિરનો ઇતિહાસ છે. અને હજી તો કામ મંદિરનું શરૂ જ છે, હજી તો ખાલી આડી પાળ જ કરવામાં આવેલી છે આ રીતની કંઈક. અને અહીંયા માતાજીને બિરાજમાન કરવામાં આવેલા છે. હજી તો મોટું મંદિર બનશે પછી તમે જો સારો રિસ્પોન્સ આપશો આ વિડીયોમાં તો ફરીવાર એકવાર અમે આવશું અને આનો વીડિયો બનાવશું. અને તમે જેમ વિપુલભાઈ કીધું એ રીતે આ મંદિરનો ઇતિહાસ આપણે જોઈ શકીએ છીએ. તમે મીઠાની થેલી જે કોઈને આપણે એ રીતના શું કહેવાય, આપણે ચામડીના રોગ કોઈ પણ પ્રકારના હોય તો માતાજીને મીઠાની માનતા કરે. આ રીતના આ મીઠાની થેલીઓ છે, આપણે માતાજીને મીઠાની માનતા કરે તો જે કોઈ કઈ ચામડીના રોગ હોય છે તે મટી જાય છે. અને કોઈને પગની એ રીતની કાંઈ તકલીફ હોય કે હાથની તકલીફ હોય તો એ રીતે તમે જોઈ શકો છો, કોઈ હાથ ચડાવેલા છે માતાજીને, કોઈ પગ ચડાવેલા છે. તો એ રીતે બધા અલગ અલગ હવને શ્રદ્ધા, ભાવ, વિશ્વાસ અને જે રીતની જે કાંઈ તેમને દુખાવો હોય એ રીતના બધા માનતા કરતા હોય છે.
બીજું કે નિલેશભાઈ,
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જેટલો ઇતિહાસ અમને ખબર હતો એટલો તમને કીધું છે.
અને જે લોકોને અન્ય દુઃખ હોય તો એ
મિત્રો, અમે તો અહીંયા નવા છીએ એટલે અમને તો ખ્યાલ ન હોય, પણ અહીંયા માતાજીનો એક વાર તો કોઈ પણ હોય જ, કારણ કે અહીંયા તમે શ્રીફળના છાલા જોઈને અનુમાન લગાવી શકો છો. અને અહીંયા આ સાકરની પ્રસાદી ધરવામાં આવેલી છે તેને પણ તમે જોઈને અનુમાન લગાવી શકો છો કે અહીંયા શ્રદ્ધાળુ કેટલી જે ભીડમાં આવતા હશે અહીંયા શ્રદ્ધાળુઓ. અને ખાસ કરીને મસ્ત મજાના ડુંગર ઉપર આ મંદિર આવેલું છે. અને હજી તો મેં કીધું એમ આગળ કે હજી તો મંદિરનું કામકાજ શરૂ જ છે, જ્યારે પૂરું થશે તે મસ્ત મજાનું મંદિર બની જશે. ત્યારે જો તમારો રિસ્પોન્સ છે તો આપણે વીડિયો બનાવવા ફરીથી આવશું.
હા, તમારા બધાની સારી એવી કોમેન્ટ છે.
તો હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વળજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય Vani maa Meni ma.